નમસ્કાર. દિન વિશેષ ઓગણત્રીસ ઓગસ્ટ, ડૉક્ટર જીવરાજ મહેતા જન્મ જયંતિ. ડૉક્ટર જીવરાજ નારાયણ મહેતા ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા. તેમનો જન્મ ઓગણત્રીસ ઓગસ્ટ અઢારસો સિત્યાસી, અવસાન સાત નવેમ્બર ઓગણીસો ઇઠ્યોતેર. ડૉક્ટર જીવરાજ મહેતાનો જન્મ ઓગણત્રીસ ઓગસ્ટ અઢારસો સિત્યાસીના રોજ અમરેલી ખાતે થયો હતો. તેમના પિતાનું નામ નારાયણભાઈ અને માતાનું નામ ઝમકબહેન મહેતા હતું. આર્થિક રીતે નબળા કુટુંબમાં જન્મેલા ડૉક્ટર જીવરાજ મહેતાનું બાળપણ તેમજ તેમનો અભ્યાસકાળ ખૂબ જ સંઘર્ષમય રહ્યો હતો. ભણવાનો ખર્ચ મેળવવા માટે તેઓએ શિષ્યવૃત્તિઓ અને ફી માફી મેળવી હતી. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પૂર્ણ કર્યું. ઓગણીસો ત્રણમાં મેટ્રિકની પરીક્ષા પસાર કરી. ડૉક્ટર બનવાનું સ્વપ્ન પરિપૂર્ણ કરવા તેમણે મુંબઈની ગ્રાન્ટ મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો. Licentiate in Medicine and Surgery L M and એસની પરીક્ષા વિશેષ યોગ્યતા સાથે ઉત્તીર્ણ કરી. વર્ષ ઓગણીસો નવમાં જમશેદજી નસરવાનજી ટાટા ફંડમાંથી આર્થિક મદદ તેમજ મુંબઈ યુનિવર્સિટીની ટ્રાવેલિંગ સ્કોલરશીપ મેળવી વધુ અભ્યાસાર્થે તેઓ ઇંગ્લેન્ડ ગયા. ત્યાં ઓગણીસો ચૌદમાં એમડી થયા. ઓગણીસો પંદરમાં કોલેજ ઓફ ફિઝિ ફિઝિશિયન્સમાં ઉચ્ચ કક્ષાના ડૉક્ટર બની તેઓ ભારત પાછા ફર્યા. લંડન નિવાસ દરમિયાન તેમણે લંડન ઇન્ડિયન એસોસિએશન સંસ્થાની સ્થાપના કરી હતી. ઈસવીસન ઓગણીસો એકવીસથી ઓગણીસો ત્રીસ સુધી ગુજરાત, મુંબઈ અને ભારતના અનેક જાહેર સંસ્થાઓમાં અને સમિતિઓમાં અધ્યક્ષપદે રહીને મહત્ત્વની કામગીરી કરી હતી. ઈસવીસન ઓગણીસો ચોવીસમાં તેમની વડોદરાની સ્ટેટ જનરલ હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે નિમણૂક થઈ હતી. ડૉક્ટર જીવરાજ મહેતાના લગ્ન હંસાબેન મહેતા સાથે થયા હતા. ઓગણીસો અડતાલીસમાં ડૉક્ટર જીવરાજ મહેતા વડોદરાના દીવાન બન્યા હતા. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ગાંધીજીના નેતૃત્વ હેઠળ સ્વાતંત્ર્ય સંગ્રામ ખેડાયો ત્યારે મુંબઈ શહેર સંગ્રામ સમિતિની ઉચ્ચ ભીતરી સમિતિના તેઓ સભ્ય હતા અને લડતના સંચાલનમાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો. ગાંધીજીને પણ તેમણે તબીબી સેવાઓ આપી હતી. ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં હિન્દ છોડો આંદોલનમાં પણ તેમણે બીજી વાર જેલવાસ ભોગવ્યો. ઈસવીસન ઓગણીસો છેતાલીસથી ઓગણીસો અડતાલીસ સુધી તેઓ મુંબઈ ધારાસભાના સભ્ય રહ્યા હતા. ઈસવીસન ઓગણીસો ઓગણપચાસથી ઓગણીસો પચાસ સુધી મુંબઈ રાજ્યના પ્રધાનમંડળમાં સેવાઓ આપી હતી. ઈસવીસન ઓગણીસો બાવનથી ઓગણીસો સાઠ સુધી તેઓ નાણાપ્રધાન રહ્યા હતા.
પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી ત્યારે ડૉક્ટર જીવરાજ મહેતા ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બન્યા. ડૉક્ટર જીવરાજ મહેતા પહેલી મે ઓગણીસો સાહીઠથી ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠ સુધી ગુજરાતના મુખ્યમંત્રી પદ પર રહ્યા હતા. ગુજરાતના પ્રશ્નોનો ઊંડો અભ્યાસ કરી વિવિધ પ્રશ્નો એક પછી એક હલ કર્યા. નવા રાજ્યની નવી રાજધાની ક્યાં રાખવી એ અંગે લાંબી મંત્રણા પછી ગાંધીનગર રાખવાનું નક્કી કરવામાં આવ્યું. તેમણે ઓગણીસો સાહીઠમાં ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપનીની રચના કરી. વડોદરામાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગની સ્થાપના કરી. અમદાવાદમાં એશિયાની પ્રખ્યાત સિવિલ હોસ્પિટલનું બાંધકામ કરાવ્યું. આ ઉપરાંત ગુજરાતમાં ખાદી અને ગ્રામોદ્યોગ બોર્ડની રચના કરવામાં આવી. ગુજરાતમાં દારૂબંધી દાખલ કરી. ડૉક્ટર જીવરાજ મહેતાના શાસનકાળ દરમિયાન ગુજરાતમાં પહેલી એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી પંચાયતી રાજનો અમલ થયો, જેમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અમલમાં આવી. તેમના કાર્યકાળ દરમિયાન નર્મદા યોજનાનો પાયો નંખાયો. ગુજરાત યુનિવર્સિટી બાબતનું વિધેયક પસાર કરવામાં આવ્યું. ઈસવીસન ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો છાસઠ દરમિયાન ડૉક્ટર જીવરાજ મહેતા ઇંગ્લેન્ડમાં ભારત તરફથી હાઈ કમિશનર રહ્યા હતા. ડૉક્ટર જીવરાજ મહેતા ઓગણીસો એકોતેરની સામાન્ય ચૂંટણીમાં અમરેલી મત વિસ્તારમાં સાંસદ તરીકે ચૂંટાયા હતા. ડૉક્ટર જીવરાજ મહેતાનું અવસાન સાત નવેમ્બર ઓગણીસો ઇઠ્યોતેરના રોજ થયું હતું. સન્માન: અમદાવાદમાં ખાતે તેમના નામ પરથી ડૉક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલ આવેલી છે. ગાંધીનગરમાં માહિતી ખાતાના એક સંકુલનું નામ તેમની સ્મૃતિમાં ડૉક્ટર જીવરાજ મહેતા ભવન રાખવામાં આવ્યું છે. ઈસવીસન બે હજાર પંદરથી ભારત સરકાર દ્વારા મેડિકલ ક્ષેત્રમાં સર્વોચ્ચ પુરસ્કાર જીવરાજ મહેતા એવોર્ડની શરૂઆત થઈ છે. જય હિન્દ, જય ભારત.